ભગવાન સહજાનંદ સ્વામી જેને મા કહીને બોલાવતા હોય એવા સંપ્રદાયમાં એક જ બાઈ હતા, જેમનું નામ gangama. gangama સંપ્રદાયમાં ખૂબ જ પ્રસિદ્ધ છે, કારણ કે મહારાજ મા કહેતા એટલે બધા સાધુઓ તથા હરિભક્તો પણ મા કહીને જ બોલાવતા. આવા મહાભાગ્યશાળી gangama જેતલપુરના વતની હતા. જ્ઞાતિએ નાગર બ્રાહ્મણ હતા અને રામાનંદ સ્વામીના શિષ્ય હતા. સ્વામી જ્યારે જેતલપુર પધારે ત્યારે gangama જ રસોઈ કરી જમાડતા. સ્વામીને ઈશ્વર ગણતા. સ્વામી ધામમાં ગયા પછી સાથોને મીઠું જ ખાવાનો નિયમ લઈ લીધું હતું. પછી મહારાજ અમદાવાદ પધાર્યા. અંબાબાઈના ચોકમાં મોટી સભા કરી બિરાજમાન હતા. ત્યાં gangama દર્શને આવ્યા. મહારાજે કહ્યું કે સ્વામી તો આ સત્સંગમાં પ્રત્યક્ષ બિરાજમાન છે, માટે શોક ના કરશો અને અન્ન જમશો, પણ મનાયું નહીં. પછી મહારાજે રામાનંદ સ્વામી રૂપે દર્શન આપ્યા અને સ્વામીના જેવા જ હાવભાવ એ રીતે જ બોલાવા લાગ્યા. સ્વામીના જેવી જ વાતો કરવા લાગ્યા. પછી ગંગામાનો નિશ્ચય થયો અને યાદ આવ્યું કે સ્વામી કહેતા હતા કે હું તો ગુડગુડી વગાડું છું, વેશ ભજવનાર તો હવે આવશે, તે આ પોતે છે. મહારાજ કહે તમે સ્વામીના શિષ્ય છો, મોટા છો, માટે અમારી મા સમાન છો, માટે તમને મા કહીને જ બોલાવશું અને સ્વામી જેમ તમારો થાળ જમતા તેમ અમે પણ જમશું ને તમે જે રાધાકૃષ્ણની મૂર્તિ પૂજો છો તે દ્વારા પણ તમારી સેવા સ્વીકારશું. ત્યાર પછી મહારાજની આજ્ઞામાં રહેતા ને ભજન કરતા. મહારાજને થાળ કરીને જમાડતા. માથા પર ટોપલો રાખી તેમાં સળગતી સગડી મૂકી તેના પર શાક દાળ ચડતા હોય એ રીતે મહારાજની સાથે ચાલીને સમય પર ગરમા ગરમ રસોઈ જમાડતા. આવી નિષ્કામ સેવા કરતા. અને મહારાજ જેતલપુર હોય તે દરમિયાન ગંગામાને ઘેર જ થાળ જમતા. gangama ગઢપુર જતા હોય ત્યારે લાડુબા, જીવબા વગેરે બાઈઓ પણ ગંગામાનો મહિમા સમજી તેમની સેવા કરતા. ગંગામાને સત્સંગમાં દ્રઢ આત્મબુદ્ધિ થઈ ગઈ હતી. આનંદાનંદ સ્વામી, ગોવિંદાનંદ સ્વામી જેતલપુરમાં રહેતા અને હાલ મંદિર છે ત્યાં જ સાધુઓનો આશ્રમ હતો. તે આશ્રમના ચોકમાં ગંગામાની ઓરડી વચમાં આડી આવે. આનંદ સ્વામીએ બે ત્રણ વખત કહ્યું કે માં, તમોને ઓરડી બીજી લઈ દઈએ, આ ખાલી કરી નાખો. તો તરત જવાબ દેતા કે જાઓ બાવલાઓ, આ ઓરડીમાં તો સ્વામી અને મહારાજને ખૂબ જમાડ્યા છે, માટે ખાલી નહીં કરું. પછી એકવાર સવારે અમદાવાદ ગયા. પાછળથી સાધુઓને બીજું મકાન રાખીને તેમાં ગંગામાનો સામાન ગોઠવી દીધો.
અને આ ઓરડી પાડીને મેદાન સમું કરી દીધું. સાંજે અમદાવાદથી ગંગામા આવ્યા ત્યારે જોયું તો પોતાની ઓરડીનું નિશાન પણ ન હતું. અને એક પાર્ષદે આવીને કહ્યું કે ચાલો મા, આ ચાવી અને બીજું મકાન રાખ્યું છે ત્યાં લઈ જાઓ. પણ ગંગામા તો દરવાજે ઊભા રહીને દોઢ દોઢ મણની ગાળો સાધુને ભાંડવા માંડ્યા. આ સાંભળીને એક વૈરાગી કે જે જેતલપુરમાં રહેતો હતો એને થયું કે આ ડોશીને અવગુણ આવી ગયો છે તે સારું થયું. એમ વિચારીને પાસે જઈને કહે, હા મા, જુઓ તો ખરા, આમ કોઈના ઘર પાડી નખાય? ગંગામાએ તો ઈંટ ઉપાડી, મુવા તું કોણ? સાધુઓ તો મારા દીકરા છે, હું ગમે તેમ બોલું. બાવાને થયું કે મુઈ ડોશી માય તો એકની એક છે. પછી નવે ઘેર રહેવા ગયા. ત્યાં પણ મહારાજ ઘણીવાર પધારીને થાળ જમ્યા છે. ઘણા ચરિત્રો કર્યા છે. એકવાર કોઠીમાં સતાઈ ગયા. પછી બ્રહ્માનંદ સ્વામી બોલાવવા ગયા. ગંગામા કહે અહીં નથી. ત્યારે સ્વામીએ માતાજી યશોદા રે મેલો ઘર માહે રે એ કીર્તન બનાવ્યા. જે સાંભળીને મહારાજ બહાર આવ્યા. આવી અનંત લીલાઓ કરી છે. ગંગામાના જૂના ઘરના સ્થાને છત્રી છે. જે મૂર્તિ ગંગામા પૂજતા તે જેતલપુર મંદિરમાં છે. ગંગામાનું ઘરનું ઘર એમને એમ જ દર્શનીય છે. આવા ગંગામા હતા કે જેમને શ્રીહરિ મા કહીને બોલાવતા.
આવા જ સ્વામિનારાયણ ભગવાનના ચરિત્ર જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.